कार्यक्रम मेहमानश्री हस्ते बालवाटिका आंगणवाडी त्यांधिवत प्रवेश करी <laughs>

क्षेत्रों में सुधार लाना ताकि सभी लोग समान अवसर प्राप्त कर सके और अपनी पूरी क्षमता तक पहुंच सके सामाजिक उत्थान में कई शामिल है जैसे शिक्षा सभी के लिए गुणवत्तापूर्ण शिक्षा सुनिश्चित करना ताकि वे बेहतर अवसर प्राप्त कर सके स्वास्थ्य स्वस्थ जीवन जीने के लिए आवश्यक स्वास्थ्य सुविधाएं और जागरूकता प्रदान करना आर्थिक स्थिति गरीबी उन्मूलन और आर्थिक समानता को बढ़ावा देना ताकि सभी सभी समान जनक जीवन जी सके सामाजिक न्याय सभी के साथ समान व्यवहार करना और भेदभाव को समाप्त करना ताकि सभी ताकि सभी को न्याय मिल सके सशक्तिकरण लोगों को सशक्त बनाना ताकि वो अपने जीवन पर नियंत्रण रख सके और अपने अधिकारों के लिए आवाज उठा सके सामाजिक उत्थान एक सतत प्रक्रिया है जिसके लिए सभी को मिलकर काम करने की आवश्यकता है इसमें सरकार गैर सरकारी संगठन समुदाय और व्यक्तिगत रूप से सभी की भूमिका है विद्या को कोई चोरी नहीं कर सकता कोई हड़प नहीं कर सकता विद्या का बंटवारा भी नहीं हो सकता विद्या नाम के इस धन को जितना खर्च किया जाता है उतना बढ़ता है इसलिए मेरे मुताबिक सामाजिक उत्थान के लिए विद्या धन को सर्वश्रेष्ठ माना जाता है सामाजिक उत्थान को लक्ष्य हमें बनाना है सामाजिक को लक्ष्य हमें बनाना है એવા બાળકોને ને સન્માનિત કરવાનો મોકો કેવી રીતે જવા દઈ શકીએ તો સૌપ્રથમ ધોરણ આઠ ના વિદ્યાર્થીઓ કે જેઓ એક થી ત્રણ નંબર પ્રાપ્ત કરે છે તેમને ઇનામ ત્રીજો નંબર મેળવે છે હૈદર મુસ્તાકભાઈ લાખા બીજો નંબર મેળવે છે બેન રફિકભાઈ લાખા પ્રથમ નંબર મેળવે છે

તૃતીય નંબર છે સુમારભાઈ લાખા દ્વિતીય નમીરાબેન જુમાભાઈ લાખા અને પ્રથમ નંબર મેળવે છે ફૈઝાન ઇસ્માલભાઈ હુસેનભાઈ <inaudible> લાખા <Hajala in the conclusions> <Aristotle> જે કામ તમે આવી ધન્યવાદ શાળામાં તો શ્રેષ્ઠ ગુજરાત સરકાર દ્વારા ધોરણ પાંચ છ અને આઠ માં વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓ યોજાય છે જેમાં અલગ અલગ શાળામાં શક્તિ રેસીડેન્શિયલ સ્કૂલ રક્ષા શક્તિ રેસીડેન્શિયલ સ્કૂલ અને અલગ અલગ જાતની સ્કોલરશિપની પરીક્ષા યોજાય છે જેમાં ગત વર્ષે ધોરણ પાંચમાં સીઈ ની પરીક્ષા જળકા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા આપવામાં આવી હતી જેમાં આપણી શાળાના બે વિદ્યાર્થીઓ પાસ થયેલ છે તો એમને આપણે પ્રમાણપત્ર અને ઇનામ આપીને સન્માનિત કરીશું

વિનંતી કરીશ ખુબ સરસ આભાર મહેમાન નો આ બંને વિદ્યાર્થીઓ સીટીટ માં આવેલ છે સ્કોલરશીપ ની પસંદગી નથી થઈ

समीरा कासमीया मसरकोत्रा अविजा और रेहाना अवाला कलाका वो मेहमान थियोले विनंती करी छ कि त उनी इनाम अबे श्रेणी आइजाऊँ मला आइ त नमस्कार ले

હવે જે વિદ્યાર્થી છે એક સાથે ત્રણ સિદ્ધિ મેળવેલ છે એનએમએમએસ પરીક્ષામાં એકસો ત્રણમાં જ્ઞાન સાધના મેરિક સ્કોલરશિપ માં મેરિટમાં આવેલ છે નવ થી બાર માટે શિષ્યવૃત્તિ મળશે અને ગત વર્ષ સોળ ટકા આદમી બસો ત્રીસમાંથી બસો ત્રીસ જ તમે સાવ સાહેબ હું હું વિનંતી કરીશ કે જેમાં તે કર્મની સરે જાણીઓ કર્મ આજના કન્યા કિલમ મહોત્સવ તેમજ શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર પચીસ અંતર્ગત અત્રે ઉપસ્થિત

જ બહોળી સંખ્યામાં વધારે બહેનો માતાઓ તેમજ આગેવાનો વડીલો શાળાના બાળકો તમામને મારા નમસ્કાર

પ્રાર્થના કે ધૂન બોલાતી તો હું પણ ઢોલક વગાડતી તો મને એની યાદ આવી ગઈ બરાબર ખરેખર બહુ આનંદ થયો કોઈ પણ સ્કૂલમાં મેં આ વસ્તુ નથી જોઈ પણ આ ઝડકાની તમારી પ્રાથમિક શાળામાં મને આ વસ્તુ જોવા વસ્તુ જોવા મળી એ બદલ તમામ શિક્ષકગણનો ખૂબ ખૂબ અભિનંદન તમામ ગામમાંથી ઘણા બધા આગેવાનો અને વડીલો પોતાનો સમય ફાળવીને અહીંયા હાજર રહ્યા એ જોઈને પણ મને ખૂબ ખુશી થઈ દરેક સ્કૂલમાં છ વડીલો આવે છે બે ત્રણ બહેનો આવે છે પણ આ ગામમાં જે આજે મેં હાજરી જોવા મળી છે એમાં શાળાના શિક્ષકોનો મહત્તમ ફાળો હોય તો જ જોવા મળે શાળાના શિક્ષકોની મહેનત હોય તો જ જોવા મળે બીજું આજની તકે ગામના વડીલો અને બહેનોને મારી ખાસ વિનંતી છે કે દરેક શિક્ષકો શાળામાં આવતા બાળકોને પોતાનું જ બાળક છે એમ સમજીને તમામ પ્રકારનું ધ્યાન રાખીને એની પાસે બધી જ મહેનત કરાવતા હોય છે તો આપણે પણ એક વાલી તરીકે એ બાળકને આખો દિવસ શાળામાં શું ભણીને આવ્યું છે ભલે આપણને નથી ખબર પડતી

શાળાના શિક્ષકોને પૂરેપૂરો સાથ અને સહકાર આપો તો ઝડકા ગામના દરેક બાળકો ખૂબ ભણીને આગળ વધે હું પાછી આવું તો એક જ બાળકે જે ત્રણ સ્કોલરશીપની એક્ઝામ પાસ કરી છે એવા મેક્સિમમ બાળકો આવી એક્ઝામ પાસ કરીને આગળ વધે એવું મને જોવા મળે તો ખૂબ જ આનંદ થશે દીકરાઓને જેટલું મહત્વ આપીએ છીએ એટલું જ દીકરીઓને પણ તમામ બહેનોને હું જણાવું ડિપાર્ટમેન્ટમાંથી આવું છું ગામના તમે બધા મને ઓળખો છો જાણો છો તો બાળકોને મારી ખાસ વિનંતી કે અત્યારે જો ચોમાસાની સિઝન છે

ખાસ મહેનત કરે અમે ગામના તમામ આગેવાનો શિક્ષકોને સાથ અને સહકાર આપે બસ મારી નમ્ર વિનંતી બે હજાર પચીસ કન્યા કેળવણી રથ નિમિત્તે આજે આપણી શાળામાં વધારેલા મોશમીબેન ચૌધરી તથા મારા પરમ મિત્ર એવા હરેશભાઈ વાળા તથા સૌ ગ્રામ આગેવાન આગેવાનો તથા સરપંચ સરપંચો શ્રીઓ ગામની એસએમસીની સમિતિના સૌ સભ્યો તથા વાલા વિદ્યાર્થી મિત્રો તથા તેમના વાલીગણ આજે આપ આવું વાતાવરણ હોવા છતાં પણ ખૂબ સરસ રીતે બધા અમારી શાળામાં વધારે છો અમને અંદર ખૂબ જ આનંદ થાય છે કે શાળામાં બાળકને ફેરવા માટે વાલી ગણ અને પંચાયતના જે સભ્યો કોડીના મિત્રો બધા જ વધારે અને શાળાને આવા કાર્યક્રમ દીપાવે ત્યારે અમારી છાતી ગજબજ ભૂલતી હોય છે

એટલે આવા પાવર વિભાગમાંથી પ્રકાશ વિભાગમાંથી આવતા બેનનો આપણે આવો ખર સરસ કિંમતી સમય ફાળવીને આપણા જાણીતા ગામમાં બેન પગાયેલા છે એ સમયે આપણે બેનને ખૂબ ખૂબ તહેદિલથી આભાર માનીએ છીએ સાથે મારા પરમ મિત્ર એવા વાળા સાહેબ જે સીઆરસી ભંડોરીમાં કામ કરે છે અને એના ગામમાં પણ મેં સર્વિસ કરેલી છે એવા વાળા સાહેબ પાસાના શિક્ષક છે એમની પાસેથી અમે ઘણું બધું શીખ્યા છે આજે તો ખરેખર મોકો એને આપવાનો હતો અને મોકો મને મળી ગયો સાહેબને આપણે સાંભળવા જેવા માણસ છે હરશભાઈ વાળા ભાષામાં ક્યાં સુધી ભણ્યા છે એ પણ મને યાદ નથી એટલું બધું સાહેબ ભાષામાં સરસ અને આગળ ભણેલા છે અને આજે આરપી એમટી ઘણી બધી તાલીમો લઈને અમારે આ સ્કૂલના કાર્યક્રમોને ખૂબ દીપાવે છે શિક્ષકોને ખૂબ જ્ઞાન કીર્ષે છે અને આ સમયે હું હરશભાઈ વાળાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું ગ્રામજનોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું

પ્રસંગ છે કરતી વખતે ફક્ત ને ફક્ત માંથી ના કરે શાળામાં જે વસ્તુ ચાલતી હોય એને સમાંતરે મળ્યા કરે નિયમિત મળ્યા કરે તો જ થાય સમીર ત્રણ ત્રણ એવોર્ડ કેમ લઈ ગયો રોજ શાળા એ આવતો ભાઈ શાળાએ રોજ આવો એટલે એક દિવસનું પણ જ્ઞાન છૂટી જવું જોઈએ નહીં એટલે આ તકે હું વાલીગણનો ખૂબ ખૂબ આભાર માનું છું અને સાથે એક આ સૂચના પણ આપું છું કે તમારા બાળકને તમે નિયમિત શાળાએ મોકલો શાળાએ બાળક આવશે તો એનામાં તમને ઘણો બધો ફેરફાર જોવા મળશે અને તમે જોશો તમે નજર કરજો કે જે વિદ્યાર્થી મિત્રો શાળામાં

આટલી સરસ સુવિધાઓ મળતી હોય તો આપણા બાળકને ઘર આંગણે શાળા હોય ત્યાં સુધી તો ખાસ કરીને ભણાવવું જોઈએ હું તો કહું કે પછી જ્યાં આજુબાજુના કામમાં જ્યારે ભણવાનું થાય છે ત્યારે સમિત જેવા અને નદીમ જેવા મિત્રોને ખૂબ ભણાવવા જોઈએ કારણ કે ભવિષ્યનું આપણું ફ્યુચર છે આપણો દેશનું ભવિષ્ય છે એ બાળક કંઈક કરી બતાવશે બસ આનાથી વધારે કંઈ કહેતો નથી મારી પાસે નાના ભૂલકાઓ છે એમને તો તો આમ ખરેખર આટલી આ બધું બોરિંગ જેવું લાગતું હોય છે પરંતુ આપણો આ શાળા પર્વતોત્સવ નો કાર્યક્રમ થોડીક સંકળસમાં ઉજવો પડ્યો છે વરસાદી વાતાવરણ છે મુશ્કેલીઓ મુશ્કેલીઓના અવટવામાં આપ સૌ કોઈ અમને સાથ આપ્યો એ બદલ દિલસે આભાર માનું છું જય હિંદ જય ભારત